મિત્રો, સૌથી પહેલાં સમજીએ ચાલ ચલગત સારી હોવા અંગેનું પ્રમાણપત્ર કઈ રીતે ભરવું. તો મિત્રો, અહીંયા જણાવ્યું છે, સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી વર્ષ 2024માં શિક્ષણ સહાયક વર્ગ 3 તરીકે શ્રી, શ્રીમતી, પછી જે પણ સ્પેસ છે એમાં તમારે તમારું નામ લખવાનું છે ને જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ખાલી જગ્યાના ત્યાં તમારે લખવાનું છે તમારા જિલ્લાનું નામ. તમને જે શાળા એલોટ થઈ છે તે જિલ્લાનું નામ લખવાનું છે. આદેશ ક્રમમાં ખાલી જગ્યા, તો અહીંયા તમને જ્યારે ઓર્ડર આપવામાં આવશે ત્યારે એ ઓર્ડરમાં આદેશ ક્રમાંક લખેલો હશે, એ આદેશ ક્રમાંક અહીંયા લખવાનો છે. ત્યારબાદ લખ્યું છે તારીખ ખાલી જગ્યાથી, તો તમને જ્યારે ઓર્ડર મળ્યો એ તારીખ લખવાની છે. અહીંયા નિમણૂક આપવામાં આવેલ છે, તેઓ ખાલી જગ્યાના રહેવાસી છે. અહીંયા તમારે તમારું સરનામું લખવાનું છે અને ખાલી જગ્યા સમયથી, અહીંયા તમારે અંદાજિત સમય લખી દેવાનો છે. મારા પરિચયમાં છે. તેઓ સામાજિક ધારાધોરણો મુજબ તેઓનું ચારિત્ર, ચાલ ચલગત, વર્તણૂક સારી અને યોગ્ય છે, જે આથી પ્રમાણિત કરવામાં આવે છે. આ પ્રમાણે તમારે અહીંયા ભરી દેવાનું છે. ત્યારબાદ સ્થળ લખવાનું છે અને તારીખ લખવાની છે. ત્યારબાદ બાજુમાં લખ્યું છે રાજ્યપત્રિત અધિકારીઓનો સહી સિક્કો. તો રાજ્યપત્રિત અધિકારી એટલે કે ક્લાસ 1, 2 અધિકારી, જેમ કે મામલતદાર હોય, ટીડીઓ હોય, ટીપીઓ હોય, ડીડીઓ હોય કે પછી કોઈ પણ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્યશ્રી હોય, એ ક્લાસ 1 અથવા ક્લાસ 2 અધિકારીનો સહી સિક્કો અહીંયા લેવાનો છે. એમાં એમનું નામ લખવાનું છે, એ કયા હોદ્દા પર છે અને કયા કચેરીના કર્મચારી છે એ લખીને સહી સિક્કો કરાવવાનો રહેશે. તો આટલું કર્યા પછી તમારું ચાલ ચલગત અંગેનું પ્રમાણપત્ર કમ્પ્લીટ રીતે પૂર્ણ થઈ જશે, જે તમારે આપેલા સમયગાળામાં રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, સમજીએ સોગંદનામું. સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી વર્ષ 2024 અન્વયે ઉમેદવાર ભારતીય નાગરિકત્વ ધરાવતા હોવા અંગે તથા કોઈ ફોજદારી ગુનામાં કસૂરવાર થયેલ નથી, ફોજદારી કાર્યવાહી પડતર નથી તે બાબતનું સોગંદનામું. મિત્રો, અહીંયા કઈ રીતે ભરવું સમજીએ. હું એના પછી જે જગ્યા છે તેમાં તમારું નામ લખવાનું છે. જન્મ તારીખ પછી જે જગ્યા છે એમાં તમે તમારી જન્મ તારીખ લખશો. ત્યારબાદ રહેવાસી લખ્યું છે, એની બાજુમાં જે જગ્યા છે એમાં તમારે તમારું સરનામું લખવાનું છે. આટલી વિગતો ભર્યા પછી નીચે સ્થળ અને તારીખ લખવાની છે અને બાજુમાં સોગંદનામું કરનાર, એમાં તમારે તમારી સહી કરવાની છે. આટલું લખ્યા પછી તમારે તમારું સોગંદનામું પૂર્ણ થઈ ગયેલું સમજવું. આ સોગંદનામું આપેલા સમયગાળામાં રજૂ કરવાનું રહેશે.
ત્યારબાદ મિત્રો, સમજીએ જામીન ખત કઈ રીતે ભરવું. તો અહીંયા સૌથી પહેલાં લખ્યું છે આ લેખ ઉપરથી, એના પછી જે જગ્યા છે તેમાં તમને જે શાળા મળી છે એ શાળા જે જિલ્લામાં હોય એ જિલ્લાનું નામ લખવાનું છે. ત્યારબાદ બીજા નંબરની જે જગ્યા છે એમાં તમારે તમારું નામ લખવાનું છે. રહેવાસીના બાજુમાં જે જગ્યા છે ત્યાં તમારે તમારું સરનામું લખવાનું છે. ત્યારબાદ નીચે પહેલાંની અને પાછળની પછી જે જગ્યા છે એમાં તમને જે શાળા મળી છે એ શાળા કયા જિલ્લામાં છે એ જિલ્લાનું નામ લખવાનું છે. ત્યારબાદ જે ખાલી જગ્યા આપી છે, જ્યાં લખ્યું છે તાલુકાની, એની આગળ જે જગ્યા છે એમાં તમારી શાળા જે તાલુકામાં હોય એ તાલુકાનું નામ લખવાનું છે. ત્યારબાદ નીચે તારીખ 25/9/2024ની જાહેરાત અન્વયે, એના પછી જે ખાલી જગ્યા છે ત્યાં પણ તમને જે શાળા મળી છે એ શાળાનો જિલ્લો અને એના પછી જે ખાલી જગ્યા છે એમાં તમને જે શાળા મળી છે એ શાળાના તાલુકાનું નામ લખવાનું છે. તાલુકાની પછી જે ખાલી જગ્યા છે તેમાં તમારે તમારી શાળાનું નામ લખવાનું છે. ત્યારબાદ મિત્રો, આપવામાં આવતા નિમણૂક હુકમની શરતો મુજબ હું તારીખ ખાલી જગ્યાના રોજ, એ ખાલી જગ્યામાં તમે જે તારીખે ઓર્ડર લેવા ગયા છો એ તારીખ લખવાની છે. ત્યારબાદ નીચે લખ્યું છે જેની શાખા રૂપે મેં આજ રોજ સને, સને પછી જે ખાલી જગ્યા છે તેમાં વર્ષ, માહે પછી જે ખાલી જગ્યા છે એમાં માસ અને એના પછી જે ખાલી જગ્યા છે એમાં તારીખ લખવાની છે. જામીનગીરી પર મારી સહી કરી છે. ત્યારબાદ નીચે ઉમેદવાર એટલે કે તમારી સહી, તમારું નામ, તમારું પૂરેપૂરું સરનામું, ગામ, તાલુકો, જિલ્લો, આ બધી વિગત લખવી જરૂરી છે. ત્યારબાદ મિત્રો, નીચે સાક્ષીઓની સહી, એમાં સાક્ષીની સહી, એનું નામ અને એનું પૂરેપૂરું સરનામું, ગામ, તાલુકો, જિલ્લો, આ બધી જ માહિતી લખવાની છે. આવા બે સાક્ષીઓની માહિતી તમારે લખવાની છે. મિત્રો, આટલી માહિતી પૂર્ણ થયા પછી તમારે નોટરીવાળા પાસે જઈને 300ના સ્ટેમ્પ પર આ જામીન ખતનો નમૂનો રજૂ કરવાનો રહેશે. તો મિત્રો, આટલું કર્યા પછી તમારે આ જામીન ખતનો નમૂનો કમ્પ્લીટ પૂર્ણ થઈ જશે. મિત્રો, આશા રાખું છું કે આજના વિડીયોમાં આપેલી તમામ માહિતી આપણને સારી રીતે સમજાઈ હશે. જો તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. હું પ્રયત્ન કરીશ તમારા પ્રશ્નોનો જવાબ આપવા માટે.
તો મિત્રો, વિડીયો જો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને વધુમાં વધુ શેર કરજો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને અભિનંદન.